વિજયકુમાર પ્રાથમિક શાળા સાઠ. દર વર્ષે થોડોક વરસાદ આવે અને સ્કૂલોની અંદર પાણી ભરાઈ જાય છે. વર્ષોથી આ પોઝિશન છે. પ્રશાસનને વારંવાર જાણ કરી. 21-22ની અંદર હું અધ્યક્ષ હતો, પણ તે છતાં અમે ટીડીઓ સાહેબને જાણ કરેલી, છતાં કોઈ અમારી પ્રશાસન કે સરકાર અમારી વાત સાંભળતી નથી. આ ગામની અંદર 10-10 વર્ષ સુધી ધારાસભ્ય પોતાના ગામના રહી ચૂક્યા છે, તે છતાં ગામનો આ વિકાસ જોઈ રહ્યા છો તમે કે સ્કૂલની અંદર પાણી ભરાય છે, 2-2 ફૂટ, 3-3 ફૂટ, બધી રૂમો 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 રૂમોની અંદર પાણી છે. તમને હું રૂમો દેખાડું છું. તારીખ 27/8/2024. હવે આ સ્કૂલના છોકરાને મેં પણ બોલાવ્યો છે. આજે સ્કૂલ ચાલુ હોવા છતાં સરકારે જાહેરાત કરી છે કે આજે બંધ છે. યસ, નામ ને તારું બકા? તું અહીંયા આ સ્કૂલમાં ભણે છે? કેટલા વર્ષથી પાણી તને યાદ છે ત્યાં સુધી આવી પોઝિશન થાય છે?
5 વર્ષ.
5 વર્ષથી તને યાદ છે. તું સાતમામાં ભણે છે ને? બરાબર. જો સ્કૂલોની અંદર પાણી પણ જો તમે આ સ્કૂલની અંદર જો આ પાણી સ્કૂલની અંદર ફૂટ ફૂટ પાણી છે. આ સ્કૂલ છે, ટેબલ છે, ચોપડા પણ પલળી ગયા છે અંદર. ટીવીની શું પોઝિશન છે તમે જુઓ. બાર ચોગાન તમે જુઓ, ચોગાનની અંદર પણ 2-2 ફૂટ પાણી છે. 15 દિવસ સુધી આ પાણી ઉતરવાનું નથી. જુઓ તમે આ ચોગાનની અંદર કોઈ પ્રશાસન અને જલ્દી જલ્દી ન્યૂઝ સમાચાર, ગુજરાત સમાચાર, બ્લુ સ્ટાર સમાચાર, ગજના અમારી આ જાણ થાય તો જલ્દીથી જલ્દી આ વિડીયો અમારો સમાચારમાં મોકલજો, જેથી કરીને કલેક્ટર સાહેબ ગાંધીનગરને જાણ થાય તો અમારી સ્કૂલ બને. 4 ફૂટ નીચી છે તો સ્કૂલને ઊંચી લેવાની છે, તો જ અમારો આનો નિકાલ થાય, બાકી કોઈ બીજું છે નહીં. તો આ 2-2 ફૂટ પાણી ભરાઈ ચૂક્યું છે. આ અમારી સ્કૂલો છે. વિજયકુમાર પ્રાથમિક શાળા સાઠ, તાલુકો તારાપુર, જિલ્લો આણંદ.